જય માતા લક્ષ્મી. આજના વિશેષ અને મહત્વપૂર્ણ વિષયમાં આપનું સ્વાગત છે. શું તમે જાણો છો કે સફલા એકાદશીના પવિત્ર દિવસે ખાસ શાક બનાવવાથી તમારી જીવનમાં સમૃદ્ધિ અને સફળતા આવી શકે છે? આ ખાસ શાક ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આથી તમારું ઘર કરોડપતિ બની શકે છે. તો ચાલો જાણીએ આ સુંદર વિધિ અને તેની સાથે જોડાયેલી રહસ્યમય માન્યતાઓ. સફલા એકાદશી વિષ્ણુ ભક્તો માટે ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ તિથિ છે. આ એકાદશી વર્ષના માર્ગશીર્ષ મહિનામાં કૃષ્ણ પક્ષે આવે છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. હિન્દુ ધર્મમાં એકાદશીના દિવસને પાપોનો નાશ અને આધ્યાત્મિક વિકાસ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખાસ કરીને સફલા એકાદશી જીવનમાં નવી ઉર્જા અને શુભતાને લાવવાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સફલા એકાદશીના દિવસે શ્રદ્ધાપૂર્વક વિષ્ણુ ભગવાનનું પૂજન કરવાથી ભક્તને જીવનના તમામ દુઃખો, રોગો અને પાપોમાંથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુનું નામ જપવાથી અને ઉપવાસ રાખવાથી ભક્તને એક નવી શક્તિ મળે છે, જે જીવનમાં શુભ ફળ લાવી શકે છે. આ તિથિમાં ખાસ રીતે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે અનેક વિધિઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમ કે મંત્રોચ્ચાર, કથા વાંચન, આરતી અને ભક્તિગીતો ગાવા. સફલા એકાદશીનો મુખ્ય ઉદ્દેશ માનવીના પાપોને નાશ કરવાનો છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક ઉપવાસ રાખવો અને ભગવાન વિષ્ણુના પદ ચિંતન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. માન્યતા છે કે સફલા એકાદશીના દિવસે કરેલું ઉપવાસ અને પૂજન હજારો વર્ષોની તપસ્યા જેટલું ફળ આપે છે. અહીં ભક્તિભાવ સાથે કરવામાં આવેલી દરેક વિધિનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે ભક્તોએ જીવનના દુર્ગુણોને છોડવા માટે સંકલ્પ લેવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. સફલા એકાદશીના પૂજનથી જીવનમાં સ્વચ્છતા અને પવિત્રતા આવે છે, જે ભૌતિક તથા આધ્યાત્મિક દ્રષ્ટિએ ફાયદાકારક છે. ઉપવાસમાં ભક્તો દૂધ, ફળ અને પાણી જેવા સાત્વિક આહાર લઈ શકે છે. તે લોકો જેઓ આરોગ્યના કારણે સંપૂર્ણ ઉપવાસ ન કરી શકે, તેઓ લઘુ ઉપવાસ રાખી શકશે. સફલા એકાદશીની પાવન રાત્રે વિષ્ણુના નામનો જપ કરવાથી, દાનધર્મ કરવા અને જરૂરિયાતમંદોને મદદ કરવાથી ભક્તને જીવનમાં સંપત્તિ અને શાંતિ મળે છે. આ તિથિએ કાચા કેળાનું શાક બનાવવું અને વિષ્ણુ ભગવાનને ભોગ અર્પણ કરવું ખાસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જે ભક્ત આ દિવસે શ્રદ્ધાથી વિષ્ણુજીની આરાધના કરે છે, તેમને માતા લક્ષ્મીનું આશીર્વાદ મળે છે અને તે ઘરમાં ધનવૃદ્ધિ થતી રહે છે.
સફલા એકાદશીના પવિત્ર દિવસની કથા પણ અત્યંત પ્રેરણાત્મક છે. આ કથા જણાવે છે કે કેવી રીતે એક દુરાચાર વૃત્તિ ધરાવતો વ્યક્તિ એકાદશીનું મહત્વ સમજી અને તેને અપનાવી પોતાની બધી દુર્ગતિમાંથી છુટકારો મેળવ્યો. કથામાં દર્શાવવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુની આરાધનાથી ભક્તો માટે કોઈ પણ મુશ્કેલી અશક્ય નથી રહેતી. આજે પણ લાખો ભક્તો સફલા એકાદશી પર વિષ્ણુ ભગવાનની પૂજા કરીને દાનધર્મ અને ઉપવાસ દ્વારા પોતાનું જીવન સફળ બનાવે છે. આ દિવસ મનુષ્યને પોતાનું આત્મસંયમ અને શ્રદ્ધાનું મૂલ્ય સમજાવવામાં મદદ કરે છે. તે માત્ર ઉપવાસ કરવાનો દિવસ જ નથી, પરંતુ તે એક આધ્યાત્મિક યાત્રાનું પ્રારંભ છે, જે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. અંતમાં, સફલા એકાદશીના દિવ્ય દિવસમાં શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુનું નામ લેવું, કથા સાંભળવી અને ગરીબોને મદદ કરવી જીવનમાં આનંદ અને આધ્યાત્મિકતા લાવે છે. આ દિવસ ભક્તિનો ઉત્સવ છે, જે તમારું જીવન સફળતા અને ધનધાન્યથી ભરપૂર કરી શકે છે. સફલા એકાદશીના પવિત્ર દિવસે વિશેષ રીતે પ્રસિદ્ધ અને મહત્વનું માનવામાં આવે છે કાચા કેળાનું શાક. આ શાક શાસ્ત્રો અને વિષ્ણુ ભક્તિ પરંપરામાં ખાસ સ્થાન ધરાવે છે. હિન્દુ ધર્મમાં કાચા કેળાને પવિત્ર ફળ તરીકે માનવામાં આવે છે અને તેનું શાક ભગવાન વિષ્ણુ માટે શ્રેષ્ઠ ભોગ ગણાય છે. આ શાક ફક્ત ભોજનનું એક ભાગ નથી, પરંતુ તે આત્મશુદ્ધિ, ભક્તિ અને સમૃદ્ધિના પ્રતીક તરીકે પણ માનવામાં આવે છે. કાચા કેળાનું શાક બનાવવું માત્ર એક રસોઈ પ્રક્રિયા નથી, પરંતુ તે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે શ્રદ્ધા અને ભાવનાનું પ્રદર્શન છે. આ શાકને પ્રાચીન સમયમાં એવા રિવાજ સાથે જોડવામાં આવ્યું છે કે જ્યાં ભક્તોએ તેમના જીવનમાંથી દુર્ગુણોને દૂર કરીને પવિત્ર જીવન જીવવાનો સંકલ્પ કર્યો હતો. આ શાકમાં ન માત્ર પોષક તત્વો છે, પરંતુ તે દિવ્યતા અને ભક્તિનો અભિપ્રાય પણ વ્યક્ત કરે છે. શાસ્ત્રો અનુસાર કાચા કેળાનું શાક એવા ઘરોમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે, જ્યાં તેને શ્રદ્ધાપૂર્વક બનાવવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે છે. કેળાના ફળમાં વિશેષ પવિત્રતાનું પ્રતીક હોય છે. કેળાનું પાન હિન્દુ ધાર્મિક વિધિઓમાં પવિત્ર પાત્ર તરીકે ઉપયોગમાં લેવાય છે અને તેના ફળનું શાક ભગવાનને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. કાચા કેળાનું શાક બનાવવા માટે શુદ્ધ ઘી, મીઠા મસાલાઓ અને સાદી સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ. આ શાક બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે પવિત્રતા અને શ્રદ્ધા સાથે બનાવવામાં આવે.
શાસ્ત્રો કહે છે કે જો આ શાક સાફ ચિત્તથી બનાવવામાં આવે અને તેને શ્રદ્ધાપૂર્વક વિષ્ણુ ભગવાનને અર્પણ કરવામાં આવે, તો તે ભક્તના જીવનમાં નસીબ બદલવાનો પ્રયત્ન કરે છે. આ શાકને ભગવાનને અર્પણ કરવું માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ તે એક આધ્યાત્મિક પ્રક્રિયા છે. વિષ્ણુ ભગવાનના આશીર્વાદ મેળવવા માટે ભક્તો આ શાકને આરાધનાના ભાગ રૂપે માને છે. તે માને છે કે કાચા કેળાનું શાક ધરાવવું અને તેની શુભતાને જીવનમાં અપનાવવાથી ઘરના દરેક સભ્યો પર ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. આ શાકનો મહત્વ એટલો વિશાળ છે કે તે ફક્ત ઉપવાસના ભાગ રૂપે બનાવવામાં આવતું નથી, પણ તે જીવનમાં સકારાત્મક ઉર્જા અને આત્મશુદ્ધિ લાવવાનું પ્રતીક છે. કાચા કેળાના શાક સાથે જો વિષ્ણુના નામનું જપ અને પૂજન કરવામાં આવે, તો તે ઘરમાં લક્ષ્મીજીની સ્થિરતા લાવે છે અને ધનધાન્યમાં વધારો થાય છે. આ રીતે કાચા કેળાનું શાક માત્ર શાક નથી, તે આપણા જીવનમાં સમૃદ્ધિ, પવિત્રતા અને વિષ્ણુજીના આશીર્વાદનું પ્રતીક છે. આ શાક બનાવતી વખતે શ્રદ્ધા અને ભક્તિ રાખવી એ જ મુખ્ય શિખામણ છે, જે પવિત્ર એકાદશીના આ દિવસને વિશેષ બનાવે છે. કાચા કેળાનું શાક સાદગી અને પવિત્રતાનું પ્રતિબિંબ છે. ખાસ કરીને સફલા એકાદશીના દિવસે આ શાક ભગવાન વિષ્ણુ માટે શ્રેષ્ઠ ભોગ માનવામાં આવે છે. તેને બનાવવાની પ્રક્રિયા માત્ર રસોઈ નહીં, પણ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રદ્ધા અને ભક્તિ સાથે સંબંધિત છે. આ શાક તૈયાર કરતી વખતે એક આદ્રભાવ અને પવિત્રતા જરૂરિયાત છે, જે તેના આધ્યાત્મિક મહત્વને વધારે છે. કાચા કેળાનું શાક બનાવવું સરળ છે અને તેમાં બહુ જ થોડા, પરંતુ પવિત્ર સામગ્રીની જરૂર પડે છે. તેમાં કાચા કેળા, શુદ્ધ ઘી, જીરું, આદુ મરચાની પેસ્ટ, મીઠું, ગોળ, ધાણા જીરું પાવડર, લીંબુનું રસ અને થોડુંક તાજું ધાણું સામેલ થાય છે. આ તમામ સામગ્રી ઉપવાસમાં ઉપયોગ કરવા યોગ્ય હોય છે અને શ્રદ્ધાથી પસંદ કરાય છે. કાચા કેળા લાવો અને તેને પક્વતા પ્રમાણે ચોખ્ખું કરી લો. કેળાનું છાલ ઉતારીને તેને નાની અને સમાન આકારની ચોરસ કે લંબચોરસ ટુકડાઓમાં કાપો. કેળાને કાપ્યા પછી તેને થોડું મીઠું નાખીને પાણીમાં મૂકી દો, જેથી તે કાળા ન પડે અને તેનામાં પવિત્રતા જળવાઈ રહે. કઢાઈમાં શુદ્ધ ઘી ગરમ કરો. ઘી એકદમ શુદ્ધ હોવું જોઈએ, કેમ કે તે શાકના પવિત્ર ભાવને વ્યક્ત કરે છે.
હવે તેમાં થોડું જીરું ઉમેરો અને તેને ચટાકા પાડવા દો. આ સાથે જ આદુ મરચાની તાજી પેસ્ટ ઉમેરો અને ધીમે તાપે ચમચીથી હલાવતા રહો, જેથી તેની ખુશ્બુ દરેક ખંડમાં ફેલાય. હવે તેમાં કાપેલા કેળાના ટુકડાઓ ઉમેરો અને તેને ધીમે તાપે શેકતા રહો. કેળાના ટુકડાઓને શેકવા દરમિયાન તેમાં મીઠું, ગોળ અને ધાણાજીરું પાવડર ઉમેરો. ગોળ અને મસાલા કેળામાં જલ્દી મિશ્રિત થઈ જાય છે, જે તેને એક અનોખો સ્વાદ આપે છે. કેળા થોડા નરમ થાય પછી તેમાં થોડું પાણી ઉમેરો, જેથી શાક એક સરસ રસદાર સંગ્રહ પામે. કઢાઈને ઢાંકી દો અને ધીમે તાપે શાકને 2થી 3 મિનિટ સુધી ઉકાળો. આ પ્રક્રિયા દરમિયાન કેળા સંપૂર્ણપણે રસમાં મિશ્રિત થઈ જાય છે અને તેનું શ્રેષ્ઠ સ્વાદ ઉપજાવે છે. શાક તૈયાર થાય ત્યારે તેમાં લીંબુનું રસ નાખો, જે તેને તાજગી અને અનોખી ખુશ્બુ આપે છે. હવે ગેસ બંધ કરીને શાક પર તાજું કાપેલું ધાણું છાંટો. આ શાક માત્ર ભોજન માટે જ નહીં, પણ વિષ્ણુ ભગવાન માટે એક પવિત્ર ભોગ બની જાય છે. કાચા કેળાનું શાક બનાવતી વખતે ચિત્ત શુદ્ધ અને મન શાંત રાખવું જોઈએ. શાક બનાવતી વખતે વિષ્ણુના નામનો જપ કરવો અને શાંતિપૂર્ણ વાતાવરણમાં તે તૈયાર કરવું મહત્વપૂર્ણ છે. આ શાકને પ્રસાદ રૂપે વિષ્ણુ ભગવાનને અર્પણ કર્યા પછી જ ભક્તોને ખાવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ રીતે બનાવવામાં આવેલું કાચા કેળાનું શાક શ્રદ્ધા અને ભક્તિથી ભરેલું હોય છે. તે પરિવારના દરેક સભ્યો માટે નસીબ અને સમૃદ્ધિ લાવવાનું પ્રતીક બને છે. આ શાકના સ્વાદ અને પવિત્રતા ભક્તિમાં વધુ ઉર્જા લાવે છે અને સફલા એકાદશીના પવિત્ર દિવસે તેની ખાસ યાદગાર રચના બને છે. સફલા એકાદશી હિન્દુ ધર્મમાં પવિત્ર દિવસ છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, પૂજા અર્ચના કરે છે અને આત્મશુદ્ધિ માટે પ્રયત્ન કરે છે. આ પવિત્ર દિવસે કાંઈ કરવું જોઈએ અને કાંઈ ટાળવું જોઈએ તે અંગે શાસ્ત્રોમાં સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ નિયમો ન માત્ર આધ્યાત્મિક ઉન્નતિ માટે છે, પણ ભક્તના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે પણ છે. આ દિવસે પ્રાથમિક કામ તરીકે વિષ્ણુ ભગવાનના ચરણોમાં આરાધના કરવી જોઈએ. દિવસની શરૂઆતે સૂર્યોદય પહેલા ઉઠવું જરૂરી છે, કેમ કે સવારના સમયને પવિત્ર માનવામાં આવે છે. આ સમયે શારીરિક અને માનસિક શુદ્ધિ માટે સ્નાન કરવું જોઈએ. શ્રદ્ધાપૂર્વક સાફ કપડાં પહેરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટા આગળ દીવો પ્રગટાવીને પૂજા કરવી જોઈએ. ભક્તિભાવ સાથે ઉપવાસ રાખવો અનિવાર્ય છે.
જો સંપૂર્ણ ઉપવાસ ન કરી શકાય તો ફળાહાર અથવા દુગ્ધાહાર લઈને આ પવિત્ર દિવસે ભક્તિપૂર્વક જીવન જીવવું જોઈએ. આ દિવસે વિશેષ મંત્રો અને સ્તોત્રોના પઠનથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. આમાંથી વિષ્ણુ સહસ્રનામ અને શ્રીમદ ભગવત ગીતાનું પઠન ખૂબ જ શુભ માનવામાં આવે છે. માટે ભગવાનને તુલસીના પાન સાથે ફળ, ફૂલ, મીઠાઈ અથવા કાચા કેળાના શાકનો ભોગ અર્પણ કરવો જોઈએ. આ શાક ભગવાન વિષ્ણુ માટે અત્યંત પ્રિય છે અને તે ભક્તના જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. શામના સમયે આરતી કરીને વિષ્ણુના નામના જપ સાથે દિવસ પૂર્ણ કરવો શ્રેષ્ઠ છે. સફલા એકાદશીનો એક મહત્વપૂર્ણ અંગ છે દાન. આ દિવસે ગરીબો અને જરૂરિયાતમંદોને અનાજ, કપડાં અથવા પૈસાનું દાન કરવું શાસ્ત્રોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. દાન કરવાથી ભક્તના જીવનના દોષ દૂર થાય છે અને પાપોનો નાશ થાય છે. આ દિવસે તામસિક અને રસિક ખાદ્ય પદાર્થોનું સેવન ટાળવું જોઈએ. મસાલેદાર, આંચકા ભરેલા અથવા તળેલ વડેલા ભોજનથી દૂર રહેવું શ્રેષ્ઠ છે. તમાકુ, દારૂ, માદક પદાર્થો અથવા કોઈપણ પ્રકારના અપરાધમય કાર્યોથી સંપૂર્ણ રીતે દૂર રહેવું જરૂરી છે. આ દિન પર ગુસ્સો કરવો, ખોટું બોલવું અથવા કઠોર શબ્દો વાપરવાથી વાજિબ દોષ થાય છે. સફલા એકાદશી પર ઘરમાં ઝઘડો કરવો અથવા બુરા વિચારો લાવવો અત્યંત અશુભ માનવામાં આવે છે. આ દિવસે લાલચ, આળસ અને ક્રોધ જેવા દૂર રહેવું જોઈએ. ભક્તિપૂર્વક શ્રીહરિનું સ્મરણ કરવા અને ધાર્મિક કાર્યમાં સમય પસાર કરવો શ્રેષ્ઠ છે. અન્ય મહત્વની બાબત એ છે કે આ દિવસે તુલસી પાન તોડી શકાય નહીં. હિન્દુ ધર્મમાં આ પાનને પવિત્ર માનવામાં આવે છે અને એકાદશીના દિવસે તેને તોડવો અનિષ્ટ ગણાય છે. જો તુલસીનું પાન ભગવાન વિષ્ણુને અર્પણ કરવું હોય તો તે પહેલાના દિવસે તોડવું જોઈએ. સફલા એકાદશીના દિવસે વધુ સમય સ્નેહમય વાતાવરણમાં વિતાવવો જોઈએ. ઘરના સભ્યો સાથે ધાર્મિક ચર્ચાઓ કરવી, કૃષ્ણ લીલાઓ સાંભળવી અથવા દર્શન કરવું શ્રેષ્ઠ છે. આ દિવસે બિનજરૂરી કામ કે કોઈ ઉગ્ર વ્યવહારિક પ્રવૃત્તિઓ કરવી ટાળવી જોઈએ. સફલા એકાદશીના નિયમોનું પાલન કરવાથી ભક્તના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. વિષ્ણુ ભગવાનની કૃપાથી ભક્તના જીવનના તમામ દુઃખો દૂર થાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉપવાસ અને પૂજા કરવાથી આ દિવસે કરેલા બધા પાપોની માફી મળે છે. આ રીતે સફલા એકાદશી પર કરવાના અને ટાળવાના નિયમો ભક્તના જીવનમાં પવિત્રતા, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવવાના શ્રેષ્ઠ માર્ગ છે.
સફલા એકાદશી હિન્દુ ધર્મના 24 પવિત્ર એકાદશી વ્રતોમાં એક છે, જે પૌષ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે અને આ વ્રતના પાલનથી જીવનના સર્વ દોષો અને પાપોથી મુક્તિ મળે છે. સફલા એકાદશીનું મહત્વ માત્ર ધાર્મિક જ નહીં, પણ આધ્યાત્મિક સિદ્ધાંત અને નૈતિક મૂલ્યો સાથે જોડાયેલું છે. આ સિદ્ધાંતનો આધાર હિન્દુ શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે, જેમાં વર્ણવાય છે કે કેવી રીતે આ વ્રત માનવીના જીવનમાં આનંદ અને સમૃદ્ધિ લાવે છે. સફલા એકાદશીનો મૂળ તાત્વિક અર્થ છે જીવનને સફળતા તરફ દોરી જવો. આ દિવસે ભગવાન વિષ્ણુના વિવિધ રૂપોની પૂજા કરવામાં આવે છે, ખાસ કરીને નારાયણ અને શ્રીહરિ રૂપે. શાસ્ત્રોમાં આ વ્રતના પાલનને ખાસ કરુણામય અને પવિત્ર માનવામાં આવ્યું છે. મનુષ્યના જીવનમાં થયેલા ત્રાસદાયક પાપોથી મુક્તિ મેળવવા માટે આ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધર્મશાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પિત શ્રદ્ધા માનવીને આધ્યાત્મિક ઉન્નતિની તરફ દોરી જાય છે. આ પવિત્ર દિવસે વ્રત રાખવાથી માત્ર શારીરિક અને માનસિક શુદ્ધિ જ નહીં, પરંતુ આત્માની શુદ્ધિ પણ થાય છે. વ્રત પાલન કરનાર વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ સ્થાપિત થાય છે અને તે શ્રેષ્ઠ મોક્ષની પ્રાપ્તિ માટે માર્ગ શોધી શકે છે. આ વ્રતનો આધ્યાત્મિક અર્થ જીવનમાં અંતરાત્માના જાગરણ અને મનની શુદ્ધિ છે. સપના, અભિલાષાઓ અને તૃષ્ણાઓથી પરિહરાઈને મનના શાંતિમય અવસ્થાને પ્રાપ્ત કરવી સફલા એકાદશીનો મુખ્ય સિદ્ધાંત છે. આ વ્રત માત્ર શરીર માટે નહીં, પરંતુ આત્મા માટે એક આરાધના છે, જે મનુષ્યને આધ્યાત્મિકતાની ઊંચાઈઓ તરફ લઈ જાય છે. સફલા એકાદશી પર પૂજા, જપ અને પ્રાર્થનાના માધ્યમથી મનુષ્યના મનમાં પ્રભુ વિષ્ણુ પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિની ઊંડી ભાવનાઓ જગાડી શકાય છે. આ વ્રત પવિત્ર તિથિ પર આત્મવિશ્લેષણ કરવાની તક આપે છે, જ્યાં વ્યક્તિ પોતાની ભૂલોને ઓળખી અને તેમને સુધારવા માટે પ્રભુની કૃપા પ્રાપ્ત કરે છે. આ જ આધ્યાત્મિક સિદ્ધાંત આ વ્રતને ખાસ અને મહત્વપૂર્ણ બનાવે છે. સફલા એકાદશી નૈતિક મૂલ્યોનો મહાન ઉદાહરણ છે. આ વ્રતના સિદ્ધાંતનું મુખ્ય તત્વ છે પોતાનું જીવન નિષ્ઠાપૂર્વક અને પ્રભુ વિશ્વાસ સાથે જીવવું. આ વ્રત પાલન કરનાર વ્યક્તિને શીખવે છે કે જીવનમાં સફળતા મેળવવા માટે સદાચાર, ક્ષમા, ધીરજ અને પ્રેમ જેવા ગુણોનું પાલન કરવું અનિવાર્ય છે. આ દિવસે આચરણ કરવાનું મુખ્ય ઉદ્દેશ છે જીવનમાં પવિત્રતા અને નૈતિક ઊંચાઈ પ્રાપ્ત કરવી. ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરવી, દાન આપવું અને જીવદયા કરવી જેવી નૈતિક પ્રવૃત્તિઓ આ વ્રતના મર્મ છે.
પ્રભુના ચરણોમાં શ્રદ્ધા સાથે કરેલી પ્રાર્થના ભક્તને જીવનના ઉતારચઢાવમાં મજબૂતીથી ઊભા રહેવામાં મદદ કરે છે. હિન્દુ ધર્મમાં કાર્ય અને પરિણામનો સિદ્ધાંત મહત્વપૂર્ણ છે. સફલા એકાદશી પર કરવામાં આવેલા પુણ્યકર્મો ભવિષ્યમાં જીવનના દરેક ક્ષેત્રમાં શુભફળ આપે છે. આ દિવસના વ્રત દ્વારા ભક્ત પોતાના દોષોથી મુક્ત થાય છે અને પ્રભુ વિષ્ણુની કૃપાથી સુખદ અને સંતોષમય જીવન જીવવા માટે લાયક બને છે. સફલા એકાદશી વ્રત આ ઉપદેશ આપે છે કે જીવનમાં મુશ્કેલીઓ અને પ્રલોભનોને નજદીક આવવા ન દેવાય અને પ્રભુ વિષ્ણુના માર્ગદર્શન હેઠળ જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરવામાં આવે. આ વ્રતની પરંપરા ભક્તને ધાર્મિક, આધ્યાત્મિક અને નૈતિક સ્તરે ઊંચા મૂલ્યો તરફ દોરી જાય છે. સફલા એકાદશી એક એવો પવિત્ર વ્રત છે જે જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. તેની સિદ્ધાંતનો પ્રભાવ માત્ર ભક્તિપૂર્વક પૂજા અને ઉપવાસ સુધી મર્યાદિત નથી, પણ તે ભક્તને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાના નવું આકાશ આપે છે. આ દિવસ જીવનના બધા પાપોથી મુક્તિ માટે પ્રભુની શરણાગતિના મહત્વને વધુ ગહન રીતે સમજવામાં સહાય કરે છે. સફલા એકાદશીનો આ સિદ્ધાંત બતાવે છે કે જીવનના દરેક પળમાં પ્રભુ વિષ્ણુનું સ્મરણ કરવાથી ભક્તનું જીવન પવિત્ર અને સફળ બને છે. આ વ્રત એ માત્ર ધાર્મિક આચરણ નથી, પરંતુ જીવન જીવવા માટેની એક શ્રેષ્ઠ પ્રેરણા છે. મિત્રો, આ સફલા એકાદશી તમારા જીવનમાં સફળતાના નવા દ્વાર ખોલી શકે છે. માત્ર આ સરળ વિધિથી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. તો આ ઉપાય અજમાવો, શ્રદ્ધા સાથે શાક બનાવો અને ભોગ અર્પણ કરો. જો તમને આ માહિતી ગમી હોય તો અમારી સાથે તમારા અનુભવો શેર કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી રસપ્રદ અને લાભદાયી માહિતી સાથે. જય માતા લક્ષ્મી.